પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. પ્રગટ ગુરુ હરિપ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય. કલ્પેશભાઈ વાસનાની શિબિરના બધા સ્મરણો યાદ કરાવી દીધા. સંગીત ખુરશીની અંદર કલ્પેશભાઈ જીત્યા એટલે એમને એનું તારણ ઠાકોરજીને આગળ રાખીને કર્યું. બધાના ઓપિનિયન ને બધાના વિચારો અલગ અલગ હોય. મારો વિચાર એવો કે ફોકસ અને ડેસ્ટિનેશન. સાઉન્ડવાળો એક કાન એ બાજુ છે અને એક નજર આપણી ખુરશી ઉપર છે. મતલબ કે ધ્યાનને ફાફા મારીએ ને તો પહેલાં બીજા ત્રીજા રાઉન્ડમાં નીકળી જઈએ. એ તો થઈ એક રમતની વાત. પણ આપણે આજે કોઈને વિચાર કે સંકલ્પ જેવો આવે? સંકલ્પ મનમાં કે આ થઈ જાય તો હું માની લઉં કે આની અંદર સ્વામીજી કાર્ય કરે છે કે નહીં કરતા, એવું કંઈ. વર્ષો પહેલાં જ્યારે હું નવો નવો સત્સંગમાં આવેલો ને ત્યારે આ બધા વિચારો આવે. એટલે હું નડિયાદ ભણતો હતો અગિયારમાં, તો ત્યાં આગળ હું સભામાં જતો હતો જતો હતો એટલે હું મને લેવા આવતા હતા કે પેલું ભજન ગાઉં એટલે મને લઈ જાય. એટલે સ્વામીજી એક દિવસ ચકલાસી આવવાના હતા, એટલે મને જય બ્રહ્મભટ્ટ મને કે ચકલાસી સ્વામીજી પધારવાના છે, તો કે આપણે જવાનું છે. એટલે મૂકું એ રીતે તો નહીં આવું, ફોટાનું કંઈક સેટિંગ કરતા હોય તો આવું, કે સ્વામીજી હાથે એક સ્મૃતિ થઈ જાય મારી, એવું કંઈક તમે આયોજન કરતા હોય તો હું આવું. તો મને કે આપણે સ્વામીજીનો એ રીતે ટાઈમ ના બગાડાય, પણ કંઈ ચાન્સ મળે તો પડાવી લેવાનો. પછી એક વસ્તુ બોલે કે ફોટોગ્રાફરને કહી રાખજે કે કંઈ એવું દેખાય ને તો ફોટો પાડી દે. એટલે મેં ફોટોગ્રાફરને કીધું, મૂકું કે જોજે ભાઈ, હા કંઈ એવું લાગે તો પાડી દેજે. અમે તો સભામાં ગયા, સ્વામીજી પધાર્યા, સભા પૂરી થઈ ગઈ. સભા પૂરી થઈ પછી સ્વામીજી થાળ લેવા માટે એક ભાઈના ઘરે ગયા. એટલે આપણે તો નક્કી થઈ ગયું કે હવે ફોટોગ્રાફી આપણી પૂરી થઈ ગઈ અહીંયા આગળ. સ્વામીજી થાળ લઈને આવ્યા, થાળ લઈને આવ્યા અને બહાર એમની કાર હતી, તો કારની અંદર સ્વામીજી લિટરલી બેસી ગયા. અંદર દરવાજો બંધ થઈ ગયો. ત્યાં તો આપણું એકદમ ઝીરો થઈ ગયું, ભાઈ આજે ફોટો આપણો શૂટ થાય નહીં. હવે કારથી હું કમસે કમ દસ ફૂટ દૂર ઊભેલો, ખબર નહીં આમ પાંચ દસ સેકન્ડ પછી સ્વામીજીએ ગેટ ખોલ્યો, બહાર આવ્યા, ચાલતા ચાલતા મારી પાસે આવ્યા, મારી સાથે એકદમ એક્ઝેક્ટ ઊભા રહ્યા. પેલા કે ફોટોગ્રાફરે એક ફોટો ક્લિક કર્યો અને સ્વામીજી એક પણ શબ્દ બોલ્યા વગર કારમાં જઈને પાછા બેસી ગયા. સ્વામીજી આપણા સંકલ્પ ખરેખર પકડે, દિલથી પકડે. બીજો એક સંકલ્પ એવો, બે હજાર નવના સમયમાં હું એક મહિનો સેવા કરવા આવ્યો હતો અહીં, આપણે રાજમહેલ રોડ પર હતો ત્યારે. તો હું ડેકોરેશનની સેવામાં હતો, તો હરિસન્મુખ સ્વામી જોડે હું સેવામાં હતો. હવે તે વખતે એકચ્યુઅલી ગાડી આવડે, પણ પેલું કેવું કે સ્વામીજીને ગાડીમાં બેસાડવાના હોય તો કેવું ડ્રાઇવિંગ જોઈએ, એકદમ પરફેક્ટ જોઈએ, બાકી આપણી અસેવા થાય. સ્વામીજી બેઠા હોય ને આંચકો વાગે તો એ અસેવા આપણી થાય. એટલે મનમાં વિચાર આવે કે હું આટલી બધી સેવા કરું, હારું મને આ ફ્લોટ ચલાવવાનો કેમ નહીં મળતો? તો ટેમ્પામાં ફ્લોટ બનાવતા હતા. મારી જોડે એક બીજો પફો કરીને હતો, એ ભાઈનો મેર પડી જાય દરેક સમયમાં, મારો કેમ નહીં પડતો? એટલે મેં કોઈને કીધું તો નહીં, પણ ચાર કે પાંચ દિવસનું સેશન હતું, પાંચમો ફ્લોટ હતો, છેલ્લો ફ્લોટ. હવે એ એકચ્યુઅલી ફ્લોટ રેડી નહોતો. રાત્રે અમે ત્રણ વાગે પેઇન્ટ કરીને સૂઈ ગયા હતા એ ફ્લોટને, અને સવારમાં આઠ વાગે એન્ટ્રન્સમાં જવાનું. એનો બી સારથી બુક થઈ ગયેલો, એટલે આપણો તો સમય તો એ પૂરો થઈ ગયો હતો. સવારમાં સાડા સાત જેવું થયું હશે ને હરિસન્મુખ સ્વામી આવ્યા. મને કે ઉઠ, એટલે હું ઉઠ્યો. મને કે ચાલ કે સભામાં. મેં કહું તમે જાઓ, હું આવું પછી. ના ના, મને કે ચાલ કે તું નહીં લે ફટાફટ. એટલે જેમ તેમ કરીને નયા ચાંદલો કર્યો ને એમની જોડે જ ગયો. આખો સમય બે હજાર નવનો છેલ્લો ફ્લોટ હતો, એટલે આપણો સંકલ્પ પૂરો થતો હતો ત્યાં આગળ, કારણ કે એનો સારથી બી એલોટ થઈ ગયેલો, કોઈ હતું નહીં બીજું. ગયા મેઇન ગેટ પર, આપણા સભા મંડપના મેઇન ગેટ પર, જ્યાંથી સ્વામીજી ફ્લોટમાં બેસવાના હતા. ત્યાં ગયા એટલે કોઈ જોયો તો કેવો હતો, કોઈને યાદ છે? ફ્લોટ કળશ ટાઈપ હતો, એક કળશ હતો અને વચ્ચે સ્વામીજીને બિરાજવાનું હતું. એટલે પેલા મને તો ખબર જ હોય બધું કે ભાઈ શું કરવાનું છે, આમાં કઈ રીતના પ્રોસિજર છે. એટલે હરિસન્મુખ સ્વામી મને કે જેવી સીડી મુકાય ને એક સ્ટેપ પર પગ મૂકીને ડાયરેક્ટ ઉપર જતું રહેવાનું. મને કે છે ને મારા સિવાય કોઈની બાજુ જોવાનું નહીં, કારણ કે બધા પોતપોતાના છોકરાઓને ચડાવવાના એમાં હોય.
એટલે તો ફ્લોટ આવ્યો, પેલો પીસ એપલમાં પેલી આપણે એક ચિપ્સ કાઢીએ ને, એક સ્લાઇડ્સ કાઢીએ, એ રીતનું પીસ કાઢ્યો, સીડી મૂકી, હું એક જ સ્ટેપમાં ઉપર જતો રહ્યો. હવે અને પછી સ્વામીજી ઉપર આવ્યા. મેઇન ગેટથી સભાના સ્ટેજ સુધી હું સ્વામીજીની સાથે ફ્લોટમાં બેસીને આવ્યો. પછી વિચાર એવો આવ્યો કે હવે જો સારથી બન્યો હોત તો કદાચ એ ડિસ્ટન્સથી સારથીનું ડિસ્ટન્સ દસ ફૂટ હતું અને સારથી કોઈને દેખાય ના, ફ્લોટમાં દેખાય, કોઈને ના દેખાય. અને હું સ્વામીજીની જોડે બે વાર સ્વામીજીએ મારો હાથ પકડીને ઊભા રહ્યા. હું સ્વામીજીના ચરણારવિંદમાં બેઠેલો અને સ્વામીજી ત્યાં આગળ ઊભા રહ્યા. મેઇન ગેટથી લઈને સ્ટેજ સુધી મને લાભ આપેલો. એટલે કે સંકલ્પ આપણા જેટલા બી કરીએ ને બધા જ સંકલ્પ પકડે. ત્યાર પછી તો એવા કોઈ સંકલ્પ અત્યારે તો આવતા નથી, કારણ કે અત્યારે આપણને સ્વામીજીએ ખરેખર સંકલ્પ કરવા જેવું રાખ્યું જ નહીં. તે વખતે આપણને સ્વામીજીનો યોગ થયેલો મિત્રોને લઈને, આપણને કોઈ ગુરુએ સ્વામીજીની ભેટ આપી હોય એવું નહોતું. મિત્રોને લઈને આપણને સ્વામીજીનો યોગ થયેલો. એટલે કેવું ભાઈ, હવે નવનીતભાઈએ કીધું પણ કેટલું સાચું તો નવનીતભાઈને ખબર, મને શું ખબર, કંઈ નહીં. પણ અત્યારે જે પ્રેમ સ્વામીજીનો યોગ થયો છે એ આપણને કોઈ મિત્રને લઈને નહીં થયો. કેમ તો કે અત્યારે આપણે જેનું આટલા વર્ષોથી સેવન કરતા હતા, સ્વામીજી આપણને જાતે પ્રેમ સ્વામીની ગોદ આપી છે. એટલે હવે સંકલ્પ કરવા જેવું રહેતું નથી. બસ આપણે ખાલી પ્રેમ સ્વામીજીની જે યોજના છે અને એ યોજના જે આપણને નવનીતભાઈ તરફથી આવે એમાં આપણે નિમિત્ત બનીને સેવા કરીએ, એ જ. જય swaminarayan.